ગણેશનો એકાક્ષરી મંત્ર. બ્રહ્માજીએ વ્યાસને કહ્યું, ભગવાન ગણેશને પ્રસન્ન કરવા માટે અનેક મંત્ર છે. એ સર્વ મંત્રો તમને ન કહેતા ફક્ત જે મંત્રથી તત્કાળ સિદ્ધિ પ્રાપ્ત થાય છે એવો મંત્ર તમને હું કહું છું. ભગવાન ગણેશના અનેક મંત્રોમાં સપ્તકોટી મહામંત્રો છે. આ મંત્રનું રહસ્ય થોડું ઘણું ભગવાન શંકર જાણે છે અને થોડું હું જાણું છું. સર્વ મંત્રોમાં ષડક્ષર મંત્ર શ્રેષ્ઠ છે અને બીજા એકાક્ષરી મંત્ર શ્રેષ્ઠ છે. આ બે મંત્રના યથોચિત જાપ જાપવાથી સર્વ સિદ્ધિઓની પ્રાપ્ત થાય છે. ભગવાન ગણેશની ઉપાસના કરનાર જીવન મુક્ત હોય છે અને તેઓ દેવતા દ્વારા પૂજાય છે. તેઓ સર્વ સિદ્ધિઓને પ્રાપ્ત થાય છે અને પોતાનું મનવાંછિત કાર્ય તેઓ સિદ્ધ કરી શકે છે. જેઓ ગણપતિની ભક્તિ કરતા નથી તેઓનું દર્શન કરવું પણ પાપમય છે. ભગવાન ગણેશના ઉપાસકોના સર્વ વિઘ્નો નષ્ટ થાય છે. હે વ્યાસ, એ માટે હું પ્રથમ તમને એકાક્ષરી મંત્ર આપું છું. આ મંત્રનો જાપ કરવાથી તમારી સર્વ ઈચ્છાઓ પરિપૂર્ણ થશે. અનુષ્ઠાનનો પ્રારંભ કરતા પહેલાં પ્રથમ સ્નાન કરવું, પછી સ્વચ્છ વસ્ત્રો પહેરી દર્ભાસન અથવા અન્ય આસન પર બેસવું, પ્રાણાયામ કરી અંતર્માતૃકા બહિર્માતૃકાના ન્યાસ કરવા. એ પછી ભગવાન ગણેશના સ્વરૂપનું ધ્યાન ધરી એમની માનસ પૂજા કરવી. પછી ભગવાન ગજાનનને પ્રસન્ન થાય ત્યાં સુધી અનુષ્ઠાન કરવાનો સંકલ્પ કરવો. આમ કહી પિતામહ બ્રહ્મા એક શુભ દિવસે વેદવ્યાસને એકાક્ષરી મંત્રનો ઉપદેશ આપ્યો. એ પછી બ્રહ્માજી બોલ્યા, જે સ્થળે જરા પણ વ્યગ્રતા ન થાય એવા એકાંત સ્થળમાં બેસી ભગવાન ગણેશનું તમે અનુષ્ઠાન કરો. આ મંત્રનો ઉપદેશ નાસ્તિક, શઠ, કુટિલ, દુરાચારી, ક્રૂર અને નિર્દય મનુષ્યોને કદાપી કરવો નહીં. જેમના હૃદયમાં ભગવાન ગણેશ પ્રત્યે દ્રઢ ભક્તિ હોય અને જેઓ સદાચારી અને દયાળુ હોય એમને જ આ મંત્રનો ઉપદેશ કરવો. જે મનુષ્ય આ મંત્રનો અપાત્ર મનુષ્યને ઉપદેશ કરે છે એની દસ પેઢીઓ નરકમાં જાય છે. જે મનુષ્ય પૂર્ણ ભક્તિથી અને શુદ્ધ અંતઃકરણથી ભગવાન ગણેશની ઉપાસના, પૂજન અને મંત્ર જાપ કરે છે એને સંપત્તિ અને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. એ મનુષ્ય સમૃદ્ધિ અને સુખનો ઉપભોગ કરે છે અને મૃત્યુ પછી સ્વર્ગ પ્રાપ્ત કરી અંતે મોક્ષ પામે છે. જય શ્રી ગણેશ. ઓમ નમઃ શિવાય.